અસ્સલામુ અલૈકુમ. કેમ છો વહાલા બાળમિત્રો? મજામાં ને? હોમ લર્નિંગ ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી શાળાનું નામ છે જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. ધોરણ ચાર, વિષય ગણિત, વિષયાંક છે પ્રકરણ આઠ, ગાડું અને પૈડા. અગાઉની વિડીયોમાં આપણે આ પ્રકરણમાં વર્તુળ કોને કહેવાય, વર્તુળની વ્યાખ્યા વિશે તેમજ વર્તુળની ત્રિજ્યા વિશેની સરસ મજાની સમજૂતી મેળવી લીધી અને તે આધારિત કેટલાક મુદ્દાઓનું લેખન વાંચન પણ કર્યું. હવે આજે આપણે આગળ જોઈએ. ધ્યાનથી જુઓ અને મારી સાથે સાથે વાંચન કરો. વર્તુળની જીવા. વર્તુળ ઉપરના બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહે છે. જુઓ બાળકો, તમને યાદ છે વર્તુળ કોને કહેવાય? સરસ, ગોળ આકારને વર્તુળ કહેવાય. તો આ વર્તુળની જીવા, આ વ્યાખ્યામાં વર્તુળ ઉપરના બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહે છે. જુઓ બાળકો, તમને આ આકૃતિ દેખાય છે? ધ્યાનથી જુઓ. અહીં જુઓ, બિંદુ ઓ. બિંદુ ઓ એ વર્તુળનું કેન્દ્ર છે, બરાબર? હવે જુઓ, વર્તુળ ઉપર કેટલાક બિંદુઓ આપવામાં આવ્યા છે. બિંદુ એ, બિંદુ બી, બિંદુ પી, બિંદુ ક્યુ, બિંદુ સી, બિંદુ ડી, બિંદુ એમ, બિંદુ એન. તો આ વર્તુળ પરના બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહે છે. જેમ કે બિંદુ એ અને બી દેખાય છે, તો આ બે બિંદુઓને જોડતો રેખાખંડ દેખાયું વચ્ચે. સરસ. આને શું કહેવાય? રેખાખંડ એ બી. રેખાખંડ એ બી એ જીવા છે. રેખાખંડ પી ક્યુ આ પણ વર્તુળની જીવા છે. રેખાખંડ સી ડી આ પણ વર્તુળની જીવા કહેવાય. રેખાખંડ એમ એન આને પણ વર્તુળની જીવા કહેવાય. હવે તો તમને બરાબર સમજ પડી ગઈ ને? વર્તુળની જીવા કોને કહેવાય? વર્તુળ ઉપરના બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહેવાય. ચાલો હવે અહીંયા ધ્યાન આપો. તમારે આ વ્યાખ્યા અને જે આકૃતિ દેખાય છે આ આકૃતિ પણ દોરવાની છે અને વ્યાખ્યા પણ લખવાની છે તમારી ગણિતની નોટમાં. સમજ પડી ગઈ? ચાલો હવે આપણે આગળ જઈએ. વ્યાસ. મારી સાથે સાથે વાંચન કરો. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો હોય અને જેના બંને અંત્યબિંદુઓ વર્તુળ પર હોય તેવા રેખાખંડને વ્યાસ કહે છે. જુઓ બાળકો, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો હોય અને જેના બંને અંત્યબિંદુઓ ક્યાં હોય? વર્તુળ પર હોય તેવા રેખાખંડને વ્યાસ કહે છે. જેમ કે આ આકૃતિને ધ્યાનથી જુઓ. આ છે બિંદુ ઓ, જેને આપણે વર્તુળનું કેન્દ્ર કહીએ છીએ. તો વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો હોય જેના બંને અંત્યબિંદુઓ, જેમ કે બિંદુ સી અને બિંદુ ડી, ક્યાં દેખાય છે તમને? સરસ, વર્તુળ પર દેખાય છે. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો હોય અને જેના બંને અંત્યબિંદુઓ વર્તુળ પર હોય તેવા રેખાખંડને વ્યાસ કહે છે. રેખાખંડ સી ડી એ શું કહેવાય? વ્યાસ કહેવાય. સરસ. હવે આગળ જોઈએ. આ વર્તુળમાં રેખાખંડ સીડી વ્યાસ છે. શું છે? વ્યાસ, જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થઈ ગયું છે અને જેના બંને અંત્યબિંદુઓ વર્તુળ પર છે એને શું કહેવાય? વ્યાસ. યાદ રાખજો બાળકો, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થઈ ગયું હોય અને બંને અંત્યબિંદુઓ વર્તુળ પર હોય તેને વ્યાસ કહેવાય.
એક જ વર્તુળમાં અસંખ્ય વ્યાસ મળે છે. જુઓ બાળકો, અહીં આપેલ આકૃતિમાં તમને એક જ વ્યાસ દેખાય છે, બરાબર ને? હવે યાદ રાખજો, આપણે યાદ રાખવાનું કે જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતું હોય અને બંને અંત્યબિંદુઓ વર્તુળ પર હોય. હવે અહીં એક જ વ્યાસ આપવામાં આવેલ છે. એ જ રીતે કેન્દ્રમાંથી પસાર થતી એક લીટી દોરો અને એના બંને છેડા પર નામ આપી દો, તો આ પણ એક વ્યાસ બની જશે. જેમ કે તમે નામ આપશો પી ક્યુ અને જે ઓ કેન્દ્રમાંથી પસાર થઈ ગયું હોય એને પણ વ્યાસ કહેવાય. એ જ રીતે તમે આવી રીતે ત્રાંસી લાઈન પણ દોરી શકો છો, આ બાજુથી પણ દોરી શકો છો. તમારે શું યાદ રાખવાનું કે જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતું હોય, જેના બંને અંત્યબિંદુઓ વર્તુળ પર હોય, તેને વ્યાસ કહેવાય. તો એક જ વર્તુળમાં અસંખ્ય વ્યાસ મળે છે. અસંખ્ય એટલે એક કરતાં વધારે. ચાલો હવે આપણે આગળ જોઈએ. એક જ વર્તુળમાં તમામ વ્યાસના માપ સરખા હોય છે. તમને યાદ હોય તો તમને ખબર છે કે આ રેખાખંડ સીડી એક વ્યાસ છે કે જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થઈ છે. તમે આનું માપ લઈ લો અને એ જ રીતે વર્તુળના કેન્દ્રમાંથી બીજા કેટલાક રેખાખંડ દોરો અને આ બધાના માપ તમે માપી જુઓ તો તમને સમજ પડી જશે કે આપણે જેટલા પણ વ્યાસ દોર્યા છે એ બધાના માપ સરખા જ છે. તો એક જ વર્તુળમાં તમામ વ્યાસના માપ કેવા હોય? સરખા. સરસ. ચાલો હવે આપણે આગળ જોઈએ. વર્તુળનો વ્યાસ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. આ છે વર્તુળનો વ્યાસ રેખાખંડ સીડી. સીડી એ વર્તુળનો વ્યાસ છે જે ક્યાંથી પસાર થાય છે? વર્તુળના કેન્દ્રમાંથી.
વર્તુળનો વ્યાસ એ વર્તુળની સૌથી મોટી જીવા છે. સમજ પડી બાળકો? આપણે અગાઉ જે વર્તુળની જીવા એ વ્યાખ્યા વિશે જોઈ ગયા, એમાં પણ આ સીડી દોરેલ હતું. સીડી જે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થયેલ છે એને વ્યાસ કહે છે અને આ સીડીને જીવા પણ કહેવાય. એટલે કે વર્તુળના વ્યાસને વર્તુળની જીવા પણ કહેવાય, પણ એ સૌથી મોટી જીવા કહેવાય. વર્તુળનો વ્યાસ એટલે કે રેખાખંડ સીડી એ વર્તુળની સૌથી મોટી જીવા કહેવાય. હવે તમને સમજ પડી ગઈ ને? આપણે આજે વર્તુળની જીવા અને વર્તુળનો વ્યાસ એના વિશે કેટલાક મુદ્દાઓ પણ જોઈ ગયા. તો તમારે તમારી ગણિતની નોટમાં આ મુદ્દાઓ લખવાના રહેશે અને સાથે સાથે આકૃતિ પણ દોરવાની રહેશે. હું આશા રાખું છું કે તમને બરાબર સમજ પડી ગઈ હશે. તમારું લખાણ વ્યવસ્થિત રીતે તમારી ગણિતની નોટમાં લખજો અને સાથે સાથે વાંચન પણ કરજો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને આપણી સ્કૂલની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.